હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવવાની છું વધેલી રોટલીમાંથી નવો નાસ્તો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે બટાકાને બાફી લેવાના છે. બાફીને મેશ કરી લેવાના છે અથવા તો છીણી કાઢવાના છે. તો બે નાની સાઇઝના બટેકા મેં બાફીને મેશ કરી લીધા છે. હવે આપણે આમાં થોડા મસાલા ઉમેરશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરવાનો છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરશું. ચપટી જેટલી હળદર ઉમેરવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. લીલા મરચાંનું કટિંગ કર્યું છે ઝીણું, એ ઉમેરશું. આદુને ખમણી લીધું છે એ ઉમેરવાનું છે. કાંદાનું પણ આવી રીતના ઝીણું કટિંગ કરી લીધું છે એ ઉમેરશું. લીલા ધાણા આવી રીતના કટિંગ કરી લીધું છે એ ઉમેરશું. ચીઝને ખમણી લીધું છે એ ઉમેરશું. મસાલો બધો બરાબર મિક્સ કરી લેવાનો છે. એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું. બરાબર મસાલો મિક્સ કરી લેવાનો છે. આ નાસ્તો નાના મોટા બધાને ભાવે છે. તો સ્ટફિંગ આપણું રેડી થઈ ગયું છે. તો આ વધેલી આપણી રોટલી છે આવી રીતના વાળી લેવાની છે. આવી રીતના બોર્ડર ઉપર જે જગ્યા છે બે બાજુ, એમાં આપણે સ્ટફિંગને ભરી દેવાનું છે.
રોટલી તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે બીજી બાજુ જે છે પોકેટ એમાં ભરશું સ્ટફિંગ. તો બંને બાજુ આપણે બટેકાનું સ્ટફિંગ છે એ ભરી લીધું છે. તો બંને રોટલીમાં હું પહેલાં સ્ટફિંગ ભરી લઈશ. તો રોટલીમાં આવી રીતના મેં સ્ટફિંગ ભરીને તૈયાર કરી દીધી છે. હવે આપણે આ પોકેટને ફ્રાય કરવાના છે. નોનસ્ટિકમાં આપણે ફ્રાય કરીશું. તો રોટલીના પોકેટને ફ્રાય કરવા માટે મેં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ મૂક્યું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. તો હવે આપણે એ રીતના પોકેટને તેલમાં મૂકી દેવાના છે. આ બાજુ આપણે એકાદ મિનિટ જેવા ગોલ્ડન ક્રિસ્પી થવા દેશું, પછી આપણે પલટાવી લેશું. હવે આપણે બીજી બાજુ પલટાવી લઈએ. આ બાજુ પણ આપણે ક્રિસ્પી થવા દઈએ. પોકેટને આપણે ચારે બાજુ શેકવાના છે. આ સાઈડ કાચી છે તો આપણે આવી રીતના આમ શેકી લેશું. તો ચારે બાજુ આપણા સરસ ક્રિસ્પી થઈ ગયા છે, શેકાઈ ગયું છે, એકેય બાજુ કાચી નથી. તમે જોઈ શકો છો પોકેટ, રોટલીના પોકેટ આપણા સરસ ચારે બાજુ શેકાઈ ગયા છે.
આવી રીતના બધી બાજુને શેકી લેવાની છે ચીપિયાની મદદ વડે. તો રોટલીના પોકેટ છે એ સર તો રોટલીમાંથી જે પોકેટ બનાવ્યા છે એ સરસ શેકાઈ ગયા છે, ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે ઉપર થોડો ટોમેટો કેચઅપ લગાવી દઈએ. બાળકોને નાસ્તામાં ડબ્બામાં મૂકવા હોય તો પણ ચાલે. આ ટોમેટો કેચઅપ ઉપર થોડી આપણે આવી રીતના સેવને ચીપકાવી દઈ આવી રીતના. તો દસ જ મિનિટમાં બની જતો આ વધેલી રોટલીનો નવો નાસ્તો તૈયાર છે.